Adhyatma vignan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य swami shree kamaleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
કે એક રાજકુમાર છે, એ શિકાર કરવાનો શોખીન છે. એ તીર કામઠું લઈને ઘોડા ઉપર જંગલમાં જાય છે. દૂર એને હરણ જોયું, એક જ તીર માર્યું અને ચીસ પાડીને હરણ મરી ગયું. ને રાજકુમાર આનંદ પામે છે કે જોયું કે છે મારા એક તીરથી કેવું હરણ મરી ગયું. અને પછી પોતે જંગલમાં અરે મહેલમાં પાછો આવી ગયા છે. થોડી વાર થાય છે અને પછી એક શિકારી આવે છે. રાજકુમાર શોખીન છે અને આ કોણ છે? શિકારી. એ શિકારી આવે છે. શિકારી શેના માટે આવે? પોતાના પરિવાર માટે, એના માટે ફૂડ છે. એ પણ ઘોડા ઉપર આવે છે તીર કામઠું લઈને. એને પણ હરણને જોયું, એને પણ તીર માર્યું, હરણ એક ચીસે મરી ગયું અને એને લઈને ઘેર આવે છે. થોડી વારથી એક ત્રીજો માણસ આવે છે. એ શોખીન પણ નથી અને શિકારી પણ નથી, પણ કુસંગી છે. કેવો છે? સંગ તેવો ના. એ પણ ઘોડા ઉપર તીર કામઠું લઈને આવે છે. એને જંગલમાં આવીને જોયું હરણને, હરણને એક તીર માર્યું અને હરણ મરી ગયું ચીસ પાડીને. અને આ માણસ નથી શોખીન, નથી શિકારી, પણ કુસંગી છે. એટલે જેવું હરણ ચીસ પાડીને મરી ગયું એને ફિલિંગ થઈ કે યાર મારા ક્ષણિક સુખ ખાતર મેં પંચેન્દ્રિય જીવની હિંસા કરી નાખી. ક્ષણિક સુખ કેવું? બસ મેં માર્યું એ તીર કામટાથી. હવે તેનું શૂટિંગ જુઓ તો ઘોડા ઉપર આયા, તીર કામઠું લીધું અને હરણને માર્યું. એટલે તેની ક્રિયા કેવી થઈ? વિડીયો શૂટિંગ કરે તો કેવી આવે? એક જ સરખી આવે. યસ નો. પણ તેણીના કર્મના ફળ જુદા. ખ્યાલ આવ્યો? જે માણસે માર્યા પછી પશ્ચાતાપ કર્યો, કુસંગી, પશ્ચાતાપનો ગુણ એ હ્યુમેનિટી છે, માનવતા. એટલે એને પાપ તો ભોગવવું પડશે, પણ મનુષ્ય ભાવમાં પાપ ભોગવશે.
અને બીજો શિકારી હતો જે પરિવાર માટે કરતો હતો, પણ કોઈ પણ પંચેન્દ્રિય જીવને મારીને ખાવું એને પાશવતા કહેવાય, એટલે બીજા અવતારમાં પશુઓનીમાં કર્મ ભોગવશે. અને ત્રીજો શોખીન હતો રાજકુમાર, ખ્યાલ આવ્યો? એટલે એને માર્યા પછી આનંદ વ્યક્ત કર્યો, એટલે એનું કર્મ શું થઈ ગયું? મલ્ટિપલ થઈ ગયું, એટલે નર્ક ગતિમાં જઈને કર્મ ભોગવશે. તો કર્મ ભાવથી બંધાય છે કે ક્રિયાથી? ને આપણે માનીએ છીએ. બોલો, હવે આ જગતના લોકોને કઈ રીતે સમજાય? કઈ રીતે સમજાય? મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે. કુદરતી રચનામાં આપણે જવાબદાર કઈ રીતે હોઈએ? પણ કુદરતી રચનામાં ભાવ શું કરો છો? ભાવથી ભાવ છે, ક્રિયાથી ભાવ નથી. ક્રિયા પોતે જ ફળ છે, ફળનું ફળ ના આવે, પણ એ ફળ ભોગવતી વખતે બીજ ક્યાં નાખો છો? બીજ એટલે ભાવ, એનું પાછું ફળ આવે છે. આવું આખું સાયન્સ છે. આમાં કોઈ જગ્યાએ ધર્મ સંપ્રદાય ફોર્મેટ ક્યાં આવે છે સાહેબ? અને જરૂર છે? છે?
સ્વામીજી, આપે જેમ કીધું કે કર્મ એ ભોગવવાનું સાધન છે, શરીર એ ભોગવવાનું સાધન છે, તો કુદરત એવું બધા જોડે કેમ કરે કે એને ભોગવવા માટે આવવું જ પડે?
શરીર શરીર
કુદરતને ખબર છે કે છેવટે અમને મોક્ષ અપાવવાનો જ છે, છેવટે અમને મોક્ષમાં જવાનું છે, ભલે એક ભવે, બે ભવે કે હજારો ભવે, તો પછી કેમ અમને બધાને ભોગવવા માટે અહીંયા મોકલે છે?
હા, એનું કારણ એ છે કે તમે પાસ થવા જોઈએ ને. પાસ થવાના છો એ નક્કી છે, પણ કેટલા ભવે? કેટલી વખત ફેલ થશો, એક્ઝામ આપવી પડશે. જન્મ એટલે એક્ઝામ જ છે.
ના, પણ પાસ થવા માટે બી કેમ મોકલે? એમ ખબર જ છે કે છેવટનું આ જ થવાનું છે,
હા, પણ એક વસ્તુ છે કે તમે જ્યાં સુધી આ જગતમાંથી માલિકી ભાવ, કરતા ભાવને ભોગતા ભાવ નહીં કરો તમારામાંથી, દ્રષ્ટિમાંથી, ત્યાં સુધી કુદરત કહે છે તમે કર્મ બાંધવાના રાગ દ્વેષ કરીને ને મારે રિઝલ્ટ આપવાનું. તમે પાસ થઈ જાઓ, તમે બધું કુદરતી રચના જુઓ, મને ક્યાં વાંધો છે, ભલે ને મારા મારી કરો.
પણ એ કર્મ પણ આપણને કુદરતે જ બંધાવ્યા ને.
ના, કર્મ અજ્ઞાનતાથી બંધાય, ફળ કુદરતે આપે, ક્રિયા રૂપે કુદરત કરાવે છે, ભાવ રૂપે તમે કરો છો. મિથ્યા જ્ઞાન ને મિથ્યા દર્શનથી કર્મ બંધાય છે અને મન વચન કાયાથી કર્મ ભોગવાય છે. એટલે ભોગવતી વખતે તમારી પાસે સ્વતંત્રતા નથી અને કુદરત કહે છે તમે જવાબદાર પણ નથી. પણ જવાબદાર ક્યારે થાવ છો? ભોગવતી વખતે પાછા નવા બીજ પાડો છો, એના માટે જવાબદાર છો. તમે સો ટકા કુદરતી રચના જુઓ, ભલે મારામારી કરતા હોય, કુદરત કે તોય પાસ.
તમે ફેલ થાવ છો માટે જન્મ મરણ છે. પાસ થાવ તો કેવી રીતે હોય? ને પાસ થવામાં બીજું કશું નથી. જન્મથી મોત સુધી બધી જ અવસ્થાઓ મન વચન કાયાની અને પાંચ ઇન્દ્રિયોથી અનુભવાતી સૃષ્ટિની ખાલી કુદરતી રચના જુઓ. કારણ કે ના જુઓ તોય કુદરતી રચના છે. તો નથી જોતા એ જ અજ્ઞાન છે ને. બીજી મહેનત ક્યાં છે? એમ કોઈ મહેનત શું છે એમાં? નથી ત્યાગ કરવાનો, નથી ભૂખ્યા રહેવાનું, નથી કશું આપવા લેવાનું, નથી કશું છોડવાનું, નથી કશું મેળવવાનું, કશું જ નથી આ દુનિયામાં સાહેબ. માત્ર હિસાબ પૂરો કરવા આવ્યા છે.
નહીં સ્વામીજી, એમ સવાલ સવારે જે મેં પૂછ્યો ને તેવો છે કે જન્મ શેના માટે? હમ જન્મતે ही ક્यों,
તો વારંવાર કુદરત જન્મ કેમ આપે છે?
હા, કે કહું કહું જન્મનું કારણ શું છે કે માણસ નિગોદમાંથી નીકળે ત્યારથી એની ડેવલપમેન્ટ કરતો જાય છે.
જન્મ ही ક્यों है?
એક ઇન્દ્રિય, પછી પાંચ થાય એટલે બે ઇન્દ્રિય, પછી ત્રણ ઇન્દ્રિય, પછી ચાર, પછી પાંચ ઇન્દ્રિય. આ એનું અપગ્રેડેશન છે, આની મેચ્યોરિટી છે, ઇન્દ્રિય જ્ઞાનનો વિકાસ. પછી પાંચ ઇન્દ્રિયમાંથી મનુષ્યમાં આવે ત્યારે પાંચ ઇન્દ્રિય વત્તા બુદ્ધિ મળે, પછી ઇન્દ્રિય જ્ઞાન વત્તા બૌદ્ધિક જ્ઞાનનો વિકાસ. પછી એમાંથી માર ખાય. શું માર ખાય? કે બુદ્ધિના જ્ઞાનથી એને પુણ્ય બાંધ્યું અને સંપત્તિ એ ભેગી કરી, એને જે જોઈતું હતું બધું મળ્યું એના પુણ્યથી, બંગલા, મોટર, ગાડી બધું જ મળ્યું. પણ બધું મળ્યા પછી એને સમજાયું કે સુખ તો ના મળ્યું. શું ના મળ્યું? આ બધું કર્યું શેના માટે? સુખ માટે. મેં નક્કી કર્યું કે મારી પાસે દસ કરોડનો બંગલો હોય તો મને સુખ મહેસૂસ થાય, પણ મળ્યો ખરો, પણ સુખ મહેસૂસ ના થયું. મને એમ થાય કે મારી પાસે એક કરોડની કાર હોય તો મને સુખ મહેસૂસ થાય સ્ટેટસ તરીકે, પણ કાર મળી પણ સુખ ના મળ્યું. બહેનોને લાગે કે આપણે ડાયમંડના જ્વેલરીના સ્વેલ દાગીના પહેર્યા જેની કિંમત પચીસ લાખ રૂપિયા છે, એવા સાચા ડાયમંડના પહેર્યા, એનાથી સુખ લાગ્યું, પણ પહેર્યા પછી સુખ ના લાગ્યું. ખ્યાલ આવ્યો? ક્ષણિક એમ થયું કે મેં પહેર્યા, પણ પહેરનારે કોઈ દિવસ જોવાના નહીં. જોવે ને શું કે પહેરનારને તો વજન ઉચકવાનું અને જવાબદારી પાછી, જોનારને તો કોઈ જવાબદારી નહીં, જોઈને આનંદ લેવાનો. એટલે આ સમજણ ના પડે. ત્યાર પછી માર ખાય, સત્તા, સંપત્તિ, સંબંધ, સાધન એની ઈચ્છા પ્રમાણે પુણ્યથી મળે. પછી ખબર પડે કે સુખ માટે આ બધું પ્રયત્ન કર્યો મળ્યું પણ સુખ નથી. પછી નક્કી કરે મને સુખ સાચું જ્યાં હોય તેવું જ્ઞાન પ્રાપ્ત થાવ તે પછી કોઈ અનુભવી જ્ઞાની ભેગા થાય. આ માર ખાધા પછી એનો ભાવ થાય, એ પેલા થાય જ નહીં. એ પેલા તો આ વસ્તુનો જ ભાવ થાય ને, કારણ કે પેલા તો સુખ મારું પણ અહીંયા છે ને. એ બધું મળ્યા પછી ખબર પડી કે આમાં સુખ નથી, ત્યારે નક્કી કરે છે કે હવે મને સાચું સુખ ક્યાં છે એવું બતાવનારો કોઈ ભેગો થાય. ત્યાં ભાવ કરે અંદર માર ખાધા પછી તેને જ્ઞાની ભેગા થાય, તે પાછો એને રસ્તો આપે કે સાચું સુખ આત્મામાં છે, આ ઇન્દ્રિય સુખમાં નથી. આ તો તે માન્યું છે. આ દુનિયાની અંદર કુદરત કે છે કે આ દુનિયાની અંદર સુખ કે દુઃખ જેવી વસ્તુ મેં ક્યારે મૂકી જ નથી. તમે ગમે એટલું ઇન્વેસ્ટિગેશન કરો, ગમે એટલું સંશોધન કરો, ગમે એટલું ભૌતિક ડેવલપમેન્ટ કરો, એક પણ વસ્તુમાં સુખ કે દુઃખ નથી. સુખે નથી, દુઃખે નથી. હિસાબ છે કરવાનો. શું છે હિસાબ? સમજાય છે? સુખ દુઃખ નથી. ભિખારીને દસ રૂપિયા આપું તો સુખ, અને કોઈ કરોડપતિને દસ રૂપિયા આપું તો દુઃખ. તો સુખ દુઃખ એ હકીકત છે કે બિલીફ છે? સુખ દુઃખ એ હકીકત છે કે બિલીફ છે? એક જ પરિસ્થિતિમાં એકને સુખ ને બીજાને દુઃખ. શિયાળાનો દિવસ હોય ને આપણે આપણા ઘરમાં સિક્યોરિટી ગાર્ડ રાખ્યો હોય, એને કહે તું બી ઘરની અંદરના ભાગમાં સુઈ જજે, આ ઠંડી છે એટલે, તો એને સુખ લાગે કે દુઃખ? અને આપણા બેડરૂમમાંથી કોઈને કહે ત્યાં સુઈ જાય તો બોલો, તો સુખ દુઃખ હકીકત છે કે બિલીફ છે? કોઈ માણસને ભાડાનું ઘર હોય, એને એમ લાગે કે મારે પોતાનું ઘર ભલે નાનું નાનું પણ પોતાનું થઈ જાય તો સારું. અને પોતાનું હોય એવું લાગે મને એના કરતા ચાર ગણું મોટું હોય સારું. એટલે આ બધી શું છે? માન્યતા છે. સુખની કોઈ ડેફિનેશન થોડી છે, તમારી બિલીફ છે. બધું મળવા છતાંય દુખી હોય ના હોય. મને એક મહાશયે વર્ષો પહેલા પૂછ્યું હતું કે સ્વામીજી, આ દુનિયામાં નવ્વાણું ટકા લોકો દુખી કેમ છે? તો બધા તો ગરીબ નથી ને કઈ, પણ નવ્વાણું ટકા લોકો દુખી કેમ છે? ગમે તે પરિસ્થિતિ હોય પણ દુઃખ દુઃખ ફીલ કરે છે, એનું કારણ શું? મેં કહ્યું એનું એક જ કારણ છે, જે મળે છે ગમતું નથી ને ગમે છે, આ બધાનું કોમન કારણ છે. યસ કે નો? એટલે બધા શું થાય? દુખી. મુકેશ અંબાણી દુખી હોય, ખ્યાલ આવે? કારણ કે એને જે જોયું નથી મળતું. એટલે સુખ દુઃખ એ તમારી પોતાની માન્યતા છે, હકીકત નથી. હકીકત છે તમારા કર્મનો હિસાબ. વેદનીય કર્મ. કયું કર્મ? એ વેદનીય કર્મના બે ભાગ પડ્યા, સાતા અને અસાતા. સાતા વેદનીય એને આપણે સુખ કીધું, અસાતા વેદનીયને દુઃખ કીધું. બંને કર્મનું એક જ નામ છે, વેદનીય કર્મ, જેને ઇંગ્લિશમાં સફરિંગ કહે છે. શું કહીએ છીએ? આમ તો સફરિંગ એટલે દુઃખ કહેવાય, પણ સુખ દુઃખ બે ને સફરિંગ કહેવાય. સમજાય છે?
વાસ્તવિકતા સમજાતી નથી. અને આ વિજ્ઞાન આ જગતની ખાલી વાસ્તવિકતા બતાવે છે. તમને એવું નથી કીધું તમે આમ કરો આમ ન કરો. એવું કહેવા માંગે છે કે આ દુનિયાને સાયન્ટિફિકલી જુઓ, થિયોરિટિકલી ના જુઓ, વ્યવહારથી ના જુઓ, વાસ્તવિકતાથી જુઓ. વાસ્તવિકતામાં શું છે? આ દેખાય છે ચામડાની આંખોથી અને આ બુદ્ધિથી સમજાય છે, સ્વાર્થ બુદ્ધિથી, રિલેટિવ બુદ્ધિથી. એ બધું માયાજાળ છે. શું છે? માયાજાળ. અને એ માયાની જાળમાંથી ફસાય છે, પછી નીકળી શકતો નથી. અને પોતે બનાવેલી માયાજાળ છે.
જીજે ફાઈવ કોને કાઢી છે?
જીજે ભાઈ
જોઈ દો.
પોતે બનાવેલી માયાજાળ છે. અત્યારે તો પરિણામ રૂપે આવી, પણ બીજ કોણે નાખ્યા હતા? પોતે નક્કી કર્યું હતું. સૌ વધારે ભણવામાં સુખ છે, વધારે કમાવામાં સુખ છે, લગ્ન કરવામાં સુખ છે, બાળકો કરવામાં સુખ છે, આવું બધું માગેલું હતું. હવે જ્યારે બધું ભેગું થાય સમયે સમયે, ત્યાર પછી ખબર પડે કે આ બધું તો માગ્યું પ્રમાણે મળી ગયું. એજ્યુકેશન મળ્યું, પૈસા મળ્યા, પત્નીએ મળી, બાળકોએ મળી. હવે આ બધાને પરણાયા ખરા છોકરાઓને. હવે ખબર પડી કે સુખ ક્યાં છે એ જ ખબર નથી. હું મારા માટે જીવું, વાઈફ માટે જીવું, છોકરાઓ માટે જીવું, વહુ માટે જીવું, દીકરી માટે જીવું, જમાઈ માટે જીવું, મારા મા બાપ માટે જીવું, એમના મા બાપ, કોના માટે જીવું એ જ ખબર નથી. હવે માયાની જાળમાં ફસાઈ ગયો. પછી કે હવે જેમ સંજોગ આવે એમ જીવવું આપણે, હવે કોઈ ચોઈસ રહી નહીં તો શું કરે? કારણ કે હવે માયાની જાળમાં ફસી ગયો. ભાઈ આજે આમ થયું જવું જ પડે, આજે આમ થયું જવું, ચોઈસ જ નથી તમારી. ખ્યાલ આવે? એટલી બધું પાથરી દીધું. હવે હવે શું કરે? હવે એમાંથી બહાર નીકળાય નહીં, ફરજિયાત થઈ જાય. શું થઈ જાય? અમારે એક એક મહાશયને મેં અમેરિકામાં મળ્યો તો નાઇન્ટી ફોરમાં, નાઇન્ટી ફોર કે નાઇન્ટી ફાઈવ. તે મહાશયને ચાલીસ મોટલનો માલિક. કેટલી?
ચાલીસ.
સાત માળનું તેનું મકાન હતું, ચાર માળ અંદર ને ત્રણ માળ ઉપર, અને પાંચસો કારનું તો પાર્કિંગ પોતાનું હતું. વૈભવી માણસ. તે અમે ગયા, તે એની વાઈફ ઘરમાં હતી, એટલે જીમ કરતી હતી ઘરમાં. પછી અમે ગયા એટલે બેસાડ્યા, ચા પાણી આપ્યું, પછી વાતચીત થઈ ગઈ. મેં કહું તમે તો બહુ સુખી કહેવાઓ, હમ અઢળક સંપત્તિ. મને કે શું સુખી, છ મહિને એક વાર હાથે ચાય પીતા નથી.
ટાઈમ જ ત્યાં છે. રાતના બાર વાગે જવું પડે, બે વાગે જવું પડે, ફોન આવે જવું પડે. આટલી મિલકતો એટલે કઈ ને કઈ ના પ્રોબ્લેમ આયા જ કરે ને સાહેબ. આપણે એક દુકાન તો કેટલા પ્રોબ્લેમ આવે છે, તો આ ચાલી મોટર હોય તો શું થાય? એટલે આવું સાહેબ, પછી પીઝા જ ખાવાના હોય રોજે. એટલે જિંદગી આવી સાહેબ. એટલે આપણને લાગે કે પૈસામાં શું છે? હા, પૈસા એ જીવન જીવવાનું જરૂરિયાતનું સાધન છે, એ આપણે માનીએ છીએ કે પૈસા કમાવા જોઈએ જીવન જીવવા માટે, ને લાચારીની જરૂર નથી. પણ પૈસા સુખ આપશે એ માન્યતા કાઢી નાખે. પૈસા વ્યવહાર ચલાવવાનું સાધન છે, કરેક્ટ છે. જવાબદારી નિભાવવાનું સાધન છે, એ કરેક્ટ છે. પણ સુખનું સાધન છે એ કાઢી નાખ્યું. કદાચ થોડા વધારે પૈસા હશે તો ફેસિલિટી મળશે, હેપીનેસ ક્યારેય નહીં મળે. શું કીધું? સ્વભાવ જ નથી. આપણા બધા મહાન પુરુષો જેને આપણે ભગવાન માનીએ છીએ એ બધું છોડીને ચાલ્યા ગયા. શેના માટે? દુઃખ માટે. આ ચોવીસ તીર્થંકરો દુઃખ માટે ગયા જંગલોમાં. વિચાર કરો, આપણે જેને ફોલો કરીએ છીએ, આપણે જેને ભગવાન માનીએ છીએ, એ બધા ચાલ્યા ગયા હતા. ભગવાનનું આવી બોતેર વર્ષની ઉંમર, ત્રીસ વર્ષે ચાલ્યા ગયા દીક્ષા લઈને, બેતાલીસ વર્ષ જંગલમાં રહ્યા. યસ કે નો? શેના માટે? દુઃખ માટે? વિચાર કરો, આ તો માયાની જાળ છે. કેવી છે? સમજાય છે? એટલે કહેવાનો મતલબ કે આટલો બધો મોહ હોવાને કારણે આપણે માર ખાઈએ છીએ. અને મોહનું કારણ છે આપણે આ જગતનું સનાતન સત્ય જાણતા નથી, લૌકિક સત્ય જાણીએ છીએ. કેવું સત્ય જાણીએ છીએ? હમણાં એક ભાઈ હતા, તો મને કહે છે મારી વાઈફ મારું કયા પ્રમાણે નથી કરતી. મેં કહું આ તમે સનાતન પ્રશ્ન ક્યાંથી કાઢ્યો? આ કે નવો પ્રશ્ન છે? મને કે નહીં, તમે એવો મેં કહું ઉપાય આપો કે અમને આ મગજમાંથી આ પ્રશ્ન જતો રહે. મેં કહું પણ સાચું કહ્યું તો દુઃખ લાગશે. મેં કીધું. મને કે ના ના કહો આજે કહેશો. મેં કહું તમને નહીં, તમારી વાઈફને દુઃખ લાગશે, સાચું કહીશું તો. મને કે કહો કહો કે સાચું. મેં કહું જે એના મા બાપની ને ભાઈ બહેનની થઈ નથી એ તમારી થાય? બોલતા નથી. એ બધાને છોડી તમારી પાસે ના સમજાય. એ તો તમને ક્યારેક છોડી દે કશું કહેવાય નહીં. માટે કોઈ કોઈનું થતું નથી. આ તો કર્મના શું છે, હિસાબથી જોડાયેલા છે ને હિસાબ પૂરા થાય એટલે છૂટા પડી જઈએ છે. માટે કોઈ આપણું છે અથવા આપણે કોઈના માટે છે એવું માનવાની જરૂર નથી. હિસાબ જરૂર છે. શું છે? આપણે કોઈ અહેસાન કરતા નથી. પતિ પત્ની બાળકોને રાખી છે એ કોઈ અહેસાન નથી, આપણો જ હિસાબ છે ને કર્મના હિસાબ આપણે મોથી નાખ્યા છે, હવે પૂરા કરવાના.
બરાબર કે નહીં? અમારે એક ભાઈ હતા અમેરિકામાં, મને કહે તો હું પરણ્યા પછી દુઃખી થઈ ગયો. મેં કીધું કેમ? તો કે નેવું ટકા પૈસા એ વાપરી નાખે છે અને ક્રેડિટ કાર્ડ ઘસે જુદું પાછું. તો મેં કીધું કેમ પણ એવું થયું તમારે? હવે કહે છે કે મારી પત્ની ભણેલી ગણેલી છે, ફ્લાઇટ સિવાય કોઈ જગ્યાએ જતી નથી. શું કીધું? સમજાય છે? ફ્લાઇટ સિવાય કોઈ જગ્યાએ જતી નથી અને લક્ઝરિયસ ખર્ચા છે બધા. શું છે? બોલો. મને કે હવે આમાં મારે જીવન કેમ જીવવાનું? મેં કીધું આ તમારું ટેન્ડર હતું તે આજે પૂરું થયું, ટેન્ડર તમારું. મારે વાઈફ ભણેલી જોઈએ, સુખી ઘરની જોઈએ, દેખાવડી જોઈએ, હોશિયાર જોઈએ. ના સમજાય? ખ્યાલ આવ્યો? આમ પાંચ જણ પાસે, પચાસ મિત્રો પાસે આમ દેખાવડી જોઈએ. તો મેં કહું હવે બસ, હવે પૈસા ભર્યા કરો બસ, બીજું શું થાય? ટેન્ડર તો પૂરું થઈ ગયું, હવે પેમેન્ટ કર્યા કરો. ના સમજાય? તમે માગ્યું તો પછી આવે ને પછી તમારું ટેન્ડર કુદરતે પૂરું પાડ્યું છે, હવે તમારે પે જ કરવાનું છે, બીજો કોઈ રસ્તો. ભૂલ તમારી છે, ટેન્ડરમાં ભૂલ કરી હતી ગયા હતા, કુદરતે તો ટેન્ડર પાસ કરી દીધું. શું કરી દીધું? તો ફરિયાદ કરો એનો ઉપાય નથી કશું. આવું છે. એટલે માણસોને ખબર નથી પડતી કે આ સંજોગ કઈ રીતે આપણને ભેગા થાય છે. આપણા જ ભાવથી આ કુદરત સંજોગ આવે. કુદરત તો રિઝલ્ટ આપે છે એક્ઝામ, કુદરત થોડી ભાવ કરે છે. ભાવ તમે કરો છો, એને ફૂલફિલ કોણ કરે છે? કુદરત કરે છે. આ સમજવાનું છે.